મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયો સિરીઝમાં આપણે સર્વાંગી શિક્ષણ શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો ભાગ એક, કે જે પુસ્તક ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓ માટે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા અમલમાં મૂકવામાં આવેલ છે, તેના કુલ એકથી ચાર પાઠનો અભ્યાસ કર્યો હતો. આજે આપણે પાઠ નંબર પાંચનો અભ્યાસ કરીશું. આ પાઠનું નામ છે
જીવન.
સંતુલિત જીવન કેને કહેવાય એની વાત છે આ પાઠમાં. જીવનમાં સંતુલિતતાનું ઘણું મહત્વ છે. આહાર અને વિહારમાં કાળજી રાખવી, ખોરાક કયો લેવો, કેવા પ્રકારનો ખોરાક લેવો તેમાં કાળજી રાખવી, પોતાના કર્મો યોગ્ય રીતે કરવા, પૂરતા પ્રમાણમાં ઊંઘ લેવી અને જાગવું, આ બધું યોગ્ય રીતે કરનારને જ સાચો યોગ સિદ્ધ થાય છે. શ્રીમદ ભગવદ્ ગીતા તન અને મનના સ્વાસ્થ્ય અંગે બોધ આપે છે. આ એકમમાં મહાત્મા બુદ્ધ અને કોશલ દેશના રાજા પ્રસેનજીતના જીવનનો પ્રસંગ નિરૂપવામાં આવ્યો છે. એમના જીવન વિશેનો એક પ્રસંગ છે આમાં કે રાજા નિશ્ચિંત થતા આળસુ બને છે અને મેદસ્વી પણ. મેદસ્વીતા બેચેની લાવે છે. મહાત્મા બુદ્ધ તેમને સંતુલિત જીવન જીવવાની શીખ આપે છે અને રાજા પાછા સ્વસ્થ થાય છે. તો ચાલો આ શીખ વિશે જાણીએ. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે યુક્તહાર વિહારસ્ય યુક્ત ચેષ્ટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતિ દુઃખઃ. અર્થાત યોગ્ય આહાર વિહારવાળાને, કર્મમાં યોગ્ય ચેષ્ટાવાળાને અને યોગ્ય પ્રમાણમાં ઊંઘનાર અને જાગનારને જ દુઃખોનો નાશ કરનારો એ યોગ સિદ્ધ થાય છે. ચલો આપણે ભગવાન બુદ્ધ અને પ્રજા પ્રસેનજીતની જીવનની એક સરસ મજાની વાર્તાને આપણે સાંભળીએ, જાણીએ અને એમાંથી બોધ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીએ. વર્ષો પહેલાની વાત છે. ઉત્તર ભારતમાં કોશલ મહાજનપદ વીર રાજા પ્રસેનજીતની ખ્યાતિ બધે ફેલાઈ ચૂકી હતી. રાજા પ્રસેનજીત ઉત્તર ભારતમાં કોશલ મહાજનપદના વીર રાજા હતા. એમની ખ્યાતિ બધે ફેલાઈ ચૂકી હતી. એક દિવસ મહામંત્રી દીર્ઘચારણે રાજા પ્રસેનજીતને સમાચાર આપ્યા, મહારાજ, શ્રીવાસ્તી વિહારમાં મહાત્મા બુદ્ધ પધાર્યા છે. પ્રસેનજીત રાજાએ કહ્યું, અરે વાહ, આ તો ધન્યતાની ક્ષણ છે. પાલખી તૈયાર કરાવો, અમે એમ તેમના દર્શન કરીશું.
રાજા પ્રસેનજીત અને તેમના મંત્રી દીર્ઘચારણ મહાત્મા બુદ્ધ પાસે જાય છે. તેમ રાજા વિચારે છે, મહાત્મા બુદ્ધ મોટા સંઘમાં પણ શાંતિથી રહી શકે છે, અને જ્યારે મને તો અંગુલીમાલે કેવો દુઃખી કરી મૂકેલો. રાજા પ્રસેનજીત અને એમના મંત્રી દીર્ઘચારણ ભગવાન બુદ્ધ પાસે બેઠા છે અને કહ્યું, એમણે રાજાને પ્રણામ કરી સ્થાન ગ્રહણ કર્યું છે. મહાત્મા બુદ્ધે અંગુલીમાલના હૃદય પરિવર્તનની વાત વિસ્તારથી રાજાને કહી છે. રાજા ભગવાન બુદ્ધનો આભાર માની પ્રસન્ન ચિત્તે વિદાય થયા છે. ઘરે જવાના ઘરે જવા રવાના થયા છે. થોડા મહિના પછી રાજા પ્રસેનજીત અસુખ જેવું વર્તવા લાગ્યા. સ્વસ્થ દેખાતા રાજા બેચેન રહેવા લાગ્યા. રાજ રાજકાજના કામમાં પણ મન પરોવવું ભારે થઈ પડ્યું. રાજવૈદ્યે સ્ફૂર્તિ વધારવા માટે, બેચેની ઘટાડવા માટે જાત જાતની ઔષધિઓ આપી, પણ રાજાની સ્થિતિમાં કોઈ સુધારો જોવા ન મળ્યો. તે કમને રાજભાર ચલાવવા લાગ્યા. તેમનું શરીર અચાનક ખૂબ વધી ગયું, એટલે આ બધું એમને થવા લાગ્યું. એક દિવસ ફરી તેમના સૈનિકે એમને કહ્યું, મહારાજ, નગર પાસેના વિહારમાં મહાત્મા બુદ્ધ પધારી રહ્યા છે. મહારાજે કહ્યું, મહામંત્રીએ તો તાબડતોડ પાલખી તૈયાર કરાવી દીધી અને સવારી ઉપડી મહાત્મા બુદ્ધ પાસે. રાજા પ્રસેનજીતે મહાત્મા બુદ્ધને પ્રણામ કર્યા છે. મહાત્મા બુદ્ધ કહ્યું, મહાત્મા બુદ્ધ, આપ આટલા મોટા સંઘમાં કેવી રીતે શાંતિથી રહી શકો છો? હું પણ મહાજનપદનો સ્વામી છું, કેટલો બેચેન છું, જાણે કે શરીરમાં ચૈતન્ય જ નથી રહ્યું, મારા શરીરમાં સ્ફૂર્તિ તાકાત જ નથી રહી, એવું ભગવાન બુદ્ધને પ્રસન્નજીત જણાવવા લાગ્યા છે. પ્રસન્નજીતે કહ્યું, મહારાજ, મારી સમસ્યાનો ઉપાય કરો પ્રભુ. ભગવાન બુદ્ધે પ્રસેનજીતને કહ્યું છે, રોજ સવારે એક કલાક નાના બાળક સાથે ખેલકૂદમાં વ્યતીત કરો. રોજ સવારે એક કલાક નાના બાળક સાથે તમે રમો.
અને બીજો એક ઉપાય બતાવ્યો છે ભગવાન બુદ્ધે કે જમતી વેળાએ એક કોળિયો બચાવવો, એટલે કે એક કોળિયો ઓછું જમવું, ભરપેટ જમવું નહીં. આટલું કહી ભગવાન બુદ્ધ ધ્યાનસ્થ થયા છે, પાછા ધ્યાનમાં બેસી ગયા છે ભગવાન બુદ્ધ. આ બાજુ રાજા પ્રસેનજીત બીજા દિવસથી જ બાળક સાથે રમવાનું શરૂ કર્યું. રાજા તો ઘડીક વારમાં થાકી ગયા, પણ મહાત્મા બુદ્ધને યાદ કરીને રાજાએ રમવાનું ચાલુ રાખ્યું. રાજાને હાંફ ચડ્યો, પરસેવો થયો, થાક લાગ્યો, જ્યારે બાળક તો એવું ને એવું જ થનગમ થનગનતું હતું. રાજા બાળકની ઉર્જા જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. રાજાએ માંડ માંડ કલાક પૂરો કર્યો. એક કલાક સુધી જ રાજા બાળક સાથે રમી શક્યા. જમતી વેળાએ પણ રાજાએ એક કોળિયો ઓછો કરવાની ઈચ્છા ન થઈ, પણ મહાત્મા બુદ્ધ પ્રત્યેની શ્રદ્ધાના બળે દરેક વખતે એક કોળિયો ઓછું જમ્યા. એક કોળિયો બચાવો એટલે કયા કોળીએ અટકવું એવું રાજા વિચારવા લાગ્યા. થોડા સમયમાં જ તેમને જણાયું કે હવે બાળક સાથે રમવામાં તેમને હાંફ નથી ચડતી, થાકી નથી જતા. રાજા પ્રસેનજીત પોતાની ઈચ્છાઓથી ઉપરવટ જઈ મહાત્મા બુદ્ધના સૂચનનું પાલન કરવા લાગ્યા, એટલે કે હવે ઓછું જમવા ઓછું જમવા લાગ્યા, એક કોળિયો ઓછું જમ્યા, ભરપેટ જમવા ન લાગ્યા. કેટલાક મહિના બાદ પછી, કેટલાક મહિના પૂરા થયા એના પછી ભગવાન બુદ્ધ જ્યારે ફરીથી શ્રાવસ્તી પધાર્યા ત્યારે રાજા પ્રસેનજીત તેમને મળવા પહોંચી ગયા. સંતુલિત જીવનના લીધે સ્વસ્થ થયેલા રાજાને મહાત્મા બુદ્ધે જીવનના આશીષ આપ્યા કે હવે ખુશ રહો, આપ મારા વચનોનું પાલન કર્યું છે તો હવે સુખેથી જીવન જીવો. આપણે અહીંયા આ જે પાઠમાં શ્લોકનું વર્ણન કરવામાં આવ્યું છે એ શ્લોકનું ભાવાનુવાદ અને શબ્દાર્થ જાણીશું. શ્લોક છે: યુક્ત વિહારસ્ય યુક્તહાર વિહારસ્ય યુક્ત ચેષ્ટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતિ દુઃખાઃ. અર્થાત ભાવાનુવાદ જોઈએ એનો, યોગ્ય આહાર અને વિહારવાળાને, કર્મમાં યોગ્ય ચેષ્ટાવાળાને અને યોગ્ય પ્રમાણમાં ઊંઘનાર તથા જાગનારને જ દુઃખોનો નાશ કરનારો એ યોગ્ય યોગ સિદ્ધ થાય છે. શું થાય છે? યોગ સિદ્ધ થાય છે, યોગ પ્રાપ્ત થાય છે. શબ્દાર્થ જોઈએ, યુક્ત આહાર વિહારસ્ય એટલે યોગ્ય આહાર વિહારવાળાને, કર્મસુ એટલે કર્મમાં, યુક્ત ચેટસ ચેષ્ટસ્ય એટલે યોગ્ય ચેષ્ટાવાળાને, યુક્ત બોધસ્ય અર્થાત યુક્ત બોધસ્ય, યુક્ત સ્વપ્નાવબોધસ્ય અર્થાત યોગ્ય પ્રમાણમાં ઊંઘનાર અને જાગનારને જ. દુઃખા એટલે દુઃખોનો નાશ કરનારો, યોગ એટલે યોગ, ભવતી એટલે સિદ્ધ થાય છે. બીજો શ્લોક જોઈએ આપણે. યજ્ઞશિષ્ટાશિનઃ સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈ ભુજ્યન્તે ત્વદમ પાપા યે પચ્યાત્માત કારણાત. ભાવાનુવાદ જોઈએ એનો. જેઓ પ્રકૃતિને સમર્પણ કરીને કે બીજાને વહેંચીને અન્ન ગ્રહણ કરે છે તેવા લોકો, તેવા શ્રેષ્ઠ લોકો સર્વ પ્રકારના દોષોમાંથી મુક્ત થાય છે. પરંતુ તેનાથી વિપરીત જેઓ કેવળ પોતાના માટે રાંધીને એકલા જમે છે, એકલા જ જમે છે, તેઓ દોષયુક્ત આહાર લે છે એવું શ્રીમદ ભગવદ્ ગીતામાં જણાવવામાં આવ્યું છે. એના શબ્દાર્થ જોઈએ. યજ્ઞશીના સંતો એટલે યજ્ઞશીનઃ અર્થાત યજ્ઞમાં વધેલા અન્નને જમનારા, સંત એટલે શ્રેષ્ઠ પુરુષ, સર્વ કિલિંબેસઈ એટલે સર્વ પાપોનો નાશ, સર્વ પાપોથી, મુચ્યંતે એટલે મુક્ત થાય છે, પચંતી એટલે રાંધે છે, તે એટલે તેઓ, તું એટલે પરંતુ, તે એ એટલે જેઓ, પાપા એટલે પાપીઓ, આત્મકારણાત પોતાના માટે જ, અધમ એટલે પાપને, ભુજંતે એટલે ખાય છે, ભુંજંતે એટલે ખાય છે, ભોગવે છે. ચલો, આ પાઠ પછી તમારે કેટલીક પ્રવૃત્તિઓ કરવાની છે, એ પ્રવૃત્તિઓ આપણે જાણીએ. પહેલી પ્રવૃત્તિ છે, તમે કે તમારા મિત્રોમાંથી કોણ જલ્દી થાકી જાય છે તેવું કેમ તમારા વિજ્ઞાન શિક્ષક પાસેથી જાણો. પ્રવૃત્તિ નંબર બે, તમારા નખ અને હોઠનો રંગ કેવો છે? શું વર્ગમાં બધાના નખ અને હોઠના રંગ એક સરખો છે? તમારા વિજ્ઞાન શિક્ષક સાથે આ બાબતની વિસ્તારથી ચર્ચા કરો. પ્રવૃત્તિ નંબર ત્રણ, તમારા બધાના દાંત અને દાઢ નિરોગી છે કે કેમ, કે તેમાં સડો છે? દાંતમાં સડો કેમ થાય છે? દાંતણ કરવાની સાચી રીત કઈ છે? તમે રાતે સૂતા પહેલા દાંતણ કરો છો? આ બધું યથાર્થ લખો. ચાર નંબરની પ્રવૃત્તિ છે, તમે કોઈ કઈ પ્રવૃત્તિઓ રમો છો? તમે કઈ કઈ રમતો રમો છો? તેની યાદી તૈયાર કરો, તેનું લિસ્ટ તૈયાર કરો. પ્રવૃત્તિ નંબર પાંચ, રોજિંદા જીવનમાં કયો કયો ખોરાક ખાઓ છો તેની યાદી તૈયાર કરો. તમે રોજ કયું શું શું ખાવા ખાઓ છો તે તમારે યાદી બનાવવાની છે, લખવાનું છે. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ફરીથી મળીશું આપણે નવા વીડિયો સાથે. ફરી પાઠ નંબર છ ની ચર્ચા કરીશું. તે પાઠનું નામ છે ચાણક્યની અલિપ્તતા. જય હિન્દ, જય ભારત.